Rajula પંથકમાં ત્રણ લોકો ઉપર હુમલો કરનાર સિંહણ અંતે પાંજરે પૂરી લેવામાં આવેલી છે. amreli જિલ્લામાં વધી રહેલી સિંહની સંખ્યાના કારણે ક્યારેક સિંહના હુમલાના બનાવો પણ સામે આવતા હોય છે. rajulaના વાવેરા ગામમાં એક સિંહણે બે લોકો ઉપર હુમલો કરેલો હતો. rajula તાલુકાના વાવેરા ગામમાં સવારના સમયે જ વિજય વશરામભાઈ સોલંકી અને મંજુબેન મગનભાઈ સોલંકી પર સિંહણે હુમલો કરી દેતા બંને લોકોને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે ખસેડવામાં આવેલા હતા. અચાનક જ ગામમાં સિંહણ આવી ચડતા ગામના લોકોમાં ફફડાટ વ્યાપી ગયેલો હતો. જે બાદ ધાતરવાડી ડેમ સામે વધુ એક વ્યક્તિ ઉપર હુમલો કરેલો હતો. ઘટનાની જાણ વન વિભાગની ટીમને તથા સમગ્ર વિસ્તારને કોર્ડન કરી સિંહણને પાંજરે પૂરવા ઓપરેશન હાથ ધરવામાં આવેલું હતું. આક્રમક બનેલી સિંહણે અત્યાર સુધીમાં ત્રણ લોકો પર હુમલો કરેલો હતો. આક્રમક બનેલી સિંહણ ભાગે તે પહેલા જ એનિમલ ડોક્ટર દ્વારા ટ્રાન્ક્યુલાઇઝર કરી સિંહણને ઝડપી લીધેલી હતી. સવારથી જ વન વિભાગની ટીમે દોડધામ શરૂ કરેલી હતી. અંતે 10 કલાક સુધીના મેગા ઓપરેશન બાદ ટીમને સિંહણને પકડી પાડવામાં સફળતા મળેલી હતી. rajulaના વાવેરા ધારેશ્વર સીમ વિસ્તારમાં આતંક મચાવનારી સિંહણનું મોડી સાંજે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલી હતી, જ્યાં તેમનું આજે બ્લડ સેમ્પલ લેવામાં આવેલ. એનિમલ ડોક્ટર્સ દ્વારા બ્લડ સેમ્પલ લીધા બાદ તપાસ કરી રિપોર્ટ કાઢવામાં આવેલ. સિંહણને કોઈ બીમારી હતી કે કેમ કે પછી અન્ય કોઈ કારણ જવાબદાર છે તે તમામ બાબતોની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
વિજયભાઈ, શું નામ છે?
સોલંકી વિજય.
સોલંકી વિજયભાઈ, શું ઘટના બની હતી મોટા ભાઈ?
અમે વાડીએ શેઠે આટા મારતા હતા અને ઉપરથી સંડાસ ગયો કે અચાનક સિંહ આવીને હુમલો કર્યો.
હા, કયા ગામ, કયું ગામ તમારું?
વાવેરા.
વાવેરા ગામ. એટલે કઈ જગ્યાએ ઘટના બની?
અમારી વાડીમાં.
વાડીમાં જ બની હતી?
વાડીની શેઢે.
ઘરની વાડી ડેમના કાંઠા પાસે.
માસી, કયું ગામ તમારું?
વાવેરા.
શું ઘટના બની હતી?
હાવ ઘેરે ગળી ગયો.
હા, કઈ જગ્યાએ તમારું ઘર ક્યાં આવ્યું માસી?
અમે વાડીઓમાં રહીએ છીએ ભાઈ.
વાડીમાં રહ્યો છો?
હા, અને હું સાઈઝ ફેરતી હતી ત્યાં, હમણાં ઘણા વર્ષોથી ત્યાં રહી છે.
બરોબર છે.
પછી હા, હું સાઈઝ ફેરતી હતી, ઘેરે ગળી ગયો. તે અમે ત્રણ ચાર જણા હતા, છોકરા વાળા થોડા ભાગી ગયા અને મને પકડી લીધી.
અચાનક હુમલો કર્યો પાછળથી કે કઈ રીતે હતું?
નહીં, પાછળથી જ આવીને પકડી જ લીધી સીધી.
હા,
ઠેકડો જ માર્યો, હું ઊભી થવા ન દીધી મને. તો ભાગીને ઘર
બરાબર છે. અને કોને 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 ઈજાઓ થઈ છે સિંહના લીધે?
અત્યારે મને એકને થઈ.
અને
એક.